ત્રીજી સાખીમાં શું કહે છે?
હા.
કે સખી અવિચળ સુખ જેને અનુભવ્યું,
સખી અવિચળ સુખ
સુખ જેને અનુભવ, તે તો મુખેથી કેમ કહેવાય, સખી સાંભળ રે સંદેશો સતલોકનો.
ઈ તો મુખેથી કેમ કેવાય સંદેશો સતલોકનો.
હવે ઈ ત્રીજી કડીમાં શું કહે છે? સખી અવિચળ સુખ જેણે અનુભવ્યું, બરોબર? એટલે અવિચળ સુખ કોને કહેવાય?
હા,
કે કોઈ દિવસ છતાં નાશ ના પામે,
બરાબર છે.
એને અવિચળ સુખ કહેવાય. આપણે આ બીજું સુખ છે ને એ તો ક્ષણિક સુખ કહેવાય, બરોબર?
હા, લોકિત. હા
હા, લૌકિક. આપણે થોડો ટાઈમ ભોગવી ત્યાં સુધી સારું લાગે, પછી પાછું દુઃખ ઉભું થાય, બરોબર?
હા હા.
અને આમાં કહેવા માટે સુખ દુઃખ કઈ નહીં, સદાય અવિચળ.
આવીશ.
એટલે અવિચળ એટલે આનંદ, આનંદની મલપાજીનું જીવન જાય.
હા હા, પાટી કાઢી ના.
પણ એમ કે જેને અનુભવ કર્યો હોય ને એને ખબર પડે, બરોબર?
હા, બરાબર બરાબર.
બે બધાને તો ખબર પડે નહીં.
ન પડે, ન પડે.
એટલે એમાં એવું કીધું કે મુખેથી કેમ કરીને કહેવાય.
અને નથી કેવાય એવું ને વાત એ સત્ય.
હા, હવે જે તમે અનુભવ કર્યો છે એ અનુભવ તમારી જોડે હોય, બરોબર?
હા
તમે અનુભવની વાત કરી શકો, પણ જે તમને અનુભવ થયો ને એ ન કહી શકો.
હા હા. ઈ ન કહીએ બસ એ સત્ય વાત.
એનું કારણ શું છે ખબર છે?
હા
કે એ વખતે ગુરુ મહારાજ ને તમે એક થઈ ગયા હોય,
હા, ના કોઈ અલગ નહીં. હા,
ત્યાં કોઈ અલગ હોય નહીં.
અરસ પરસ. હા,
હા, એટલે અહીંયા આગળ છે તો મૌન થઈ જાય.
મન થઈ જાય.
મૌન એટલે કેવું ખબર છે?
હા
કે આપણે ગોળ હોય તો ગોળ ખાવી તો ગોળ કેવો લાગે?
હા. અરે બહુ જ ગળ્યો લાગે.
બહુ જ ગળો લાગે, બરોબર?
હા
હવે ગળો લાગે પછી આગળ આપણે વિચારવું હોય કે ભાઈ ગળો કેવો, તો એના સ્વાદનો અનુભવ કરી શકીએ આપણે?
હા.
કહી શકીએ?
નહીં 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 નહીં.
હા, તો આ ગુરુ મહારાજનું અવિચળ સુખ છે ને એ એવું છે કે તમે એક વખત અનુભવમાં આવી જાય ને પછી એનું વર્ણન ના કરી શકો, પણ એનો આનંદ માણી શકો.
હા હા હા. ન કરીએ. હા હા, ઈ પાકું.
એટલે
હા
જેમ ગોળ ખાય ગળો લાગે, પણ
હા
ગળ્યો કેવો એ તો આપણને ખબર પડે નહીં, બરોબર?
હા બાપજી, એ તો પછી ઓલો મૂંગો કેમ હાકર ગળી ગયો ને મોજ કરે એ ગોળે થાય આપણને આમાં.
હા, બસ બસ, એના જેવું થાય.
આમાં બાપુ એ આપણને બાપજી એ મૌન કરી દીધા કે ભાઈ નાથી મૌન રહેવાનું.
હા,
અને આનંદ ના ઉભરા આવે પણ બીજાને કઈ જ નહીં.
બસ વાત એમ થાય.
હા
એ આનંદ પોતે માણી શકે એમ.
હા, ઈ માણી શકે.